આજે દર્શન કરીએ મનુષ્યને કામ, ક્રોધ અને મોહમાંથી મુક્તિ અપાવનાર હનુમાનજીના. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાનું ખાનપુરા ગામે બિરાજે છે સ્વયંભૂ કષ્ટભંજન. આ ગામમાં એક મોટું સ્મશાન આવેલું છે અને આ સ્મશાનમાં સ્થાપિત છે હનુમાનજીનું આ પ્રાચીન ધામ. સ્મશાન ભૂમિમાં હનુમાનજી પ્રગટ થયેલ હોવાથી મુક્તિધામ હનુમાન તરીકે આ ધામને ઓળખવામાં આવે છે. તો આવો દર્શન કરીએ આ અલૌકિક ધામના. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાનું ખાનપુરા ગામમાં બિરાજે છે હનુમાનજીનું અનેરું ધામ. આ વિસ્તાર આમ તો કાશી વિશ્વનાથ Mahadev કાયાવરોહણના તીર્થ સ્થળ તરીકે પ્રખ્યાત છે અને તેની નજીક જ આવેલું છે કષ્ટભંજનનું આ સુંદર મંદિર. આ ગામમાં 12 ગામોનું સહિયારું સ્મશાન આવેલું છે. આ સ્મશાનમાં સ્વયંભૂ પ્રગટ થયેલ હનુમાનજીનું મંદિર આવેલું છે. સ્મશાન ભૂમિમાં હનુમાનજી પ્રગટ થયેલ હોવાથી મુક્તિધામ હનુમાન તરીકે ઓળખવામાં આવે છે.
આ મુક્તિધામ દાદા સ્વયં પ્રગટ થયેલા છે. અહીંયા આગળ અમારે વર્ષો પહેલાં, 500 વર્ષ પહેલાં કોઈ વડીલને દાદાએ સપનું આલેલું હતું અને ત્યાં કીધેલું કે ભાઈ, મને અહીંયા આગળથી ખોદ ને બહાર કાઢ, હું સ્વયં પ્રગટ થઈશ. એટલે જ્યારે અહીંયા આગળ ખોદકામ કરવામાં આવ્યું તો અહીંયા આગળથી હનુમાનજી પ્રગટ થયા છે અને મૂર્તિ ત્યાંની ત્યાં જ છે, એની ઉપર મંદિરનું નિર્માણ કરેલું છે.
હું અહીંયા છેલ્લા 3 વર્ષથી આવું છું. મને બીજાની તો નહીં પણ મારા પોતાનો અનુભવ છે કે આજે 2-2.5 વર્ષ પહેલાં અમે લોકો એકદમ નીલ થઈ ગયા હતા. બીજાનું નહીં, મારું પોતાનું નીલ થઈ ગયા હતા. અહીંયા આવવા પછી ધીરે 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 આજે અત્યારે અમે એ લેવલ પર આવી ગયા છીએ કે જે આપણું જિંદગીનું આપણે જે સ્વપ્ન હોય પૂરું કરવા જઈ રહ્યા હોય એ લેવલ પર અમે આવી ગયા છીએ. દાદાથી અમને તો ખરો જ ખરો, બાકી બધાને બહુ એટલે બહુ વધારે ફાયદો થયો છે.
કહેવાય છે કે વર્ષો પહેલા ગામના જ એક વડીલને સ્વપ્નમાં સ્વયં હનુમાનજી પ્રગટ થયા હતા અને સ્મશાન ભૂમિમાં હોવાની દિશા સૂચવેલ, જે મુજબ ત્યાં હનુમાનજી મૂર્તિ રૂપે પ્રગટ થયા હતા. ત્યાં આશરે 500 વર્ષ પૂર્વે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે આજે પણ ભક્તોની આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. અહીં સાચા મનથી હનુમાનજીની ભક્તિ કરવાથી ભક્તોની મનોકામના પરિપૂર્ણ થાય છે. અહીં દૂર દૂરથી મંગળવાર અને શનિવારના દિવસે ભક્તોનું ઘોડાપુર દર્શનાર્થે ઉમટી પડે છે. અહીં મનોકામના પૂર્ણ થતાં શ્રદ્ધાળુઓ હનુમાનજીના ચરણોમાં સિંદૂર, તેલ, આંકડાના પાન અને ફૂલ ચડાવે છે. અહીં ખાસ કરીને સંતાન પ્રાપ્તિની મનોકામના માટે બાધા રાખવામાં આવે છે, જે પરિપૂર્ણ થતાં શ્રદ્ધાળુઓ તેમના સંતાનોને હનુમાનજીના ચરણોમાં મૂકીને ઘોડિયામાં ઝુલાવી પોતાની બાધા પૂરી કરે છે. કહેવાય છે કે અહીં 5 શનિવાર ભરવાથી કોઈપણ મનોકામના પૂર્ણ થાય છે.
ખાનપુરા હનુમાનજી મુક્તિધામ હનુમાનજી મંદિર છેલ્લા 20-22 વર્ષથી હું આવું છું, વડોદરા રહું છું. મારી આસ્થા હનુમાન દાદા જોડે જોડાયેલી છે. અહીં આ મંદિરે આવવાથી માનસિક, શારીરિક બધી શાંતિ મળે છે. આર્થિક પણ કોઈ મુશ્કેલી નથી અનુભવાતી.
અહીં દર શનિવારે ભક્તોને પ્રસાદી રૂપે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને દર વર્ષે કારતક અને ચૈત્ર માસની પૂનમ તેમજ હનુમાન જયંતિના દિવસે ભક્તોની ખૂબ ભીડ જામે છે અને તે સમયે ભંડારાનું વિશેષ આયોજન કરવામાં આવે છે. અહીં રોજ સવાર સાંજ આરતી સમયે ભક્તોની ભીડ જામે છે. સ્મશાન ભૂમિના આ મુક્તિધામ હનુમાનજી ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યા છે. Bhakti Sandesh, Sandesh news, Dabhoi.